નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. તો આજનો આપણો પ્રસંગ છે વિદ્યાવ્યાસંગી. પરંતુ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરો અને આગળના વિડીયો ના જોયા હોય તો તેને જોઈ લો. તો ચાલો આપણે Pramukh Swami Maharaj ના જીવન ચરિત્રના પ્રસંગો જાણવા માટે આગળ વધીએ. સામાન્ય રીતે એવું જોવા મળે છે કે જે અધ્યાત્મ બાજુ ઝોક ધરાવતો વધારતો જાય તે અભ્યાસમાં નબળો પડતો જણાય અને જે અભ્યાસમાં ઊંડો ઉતરે તેનું અધ્યાત્મ સુકાતું જાય. પરંતુ શાંતિલાલ અધ્યાત્મના આભૂષણોથી જેવા શોભતા તેવા જ વિલંકારોથી પણ વિભૂષિત હતા. આમે મહાન પુરુષો સમતોલ હોય છે, સ્વદેશી હોય છે અને સર્વતોમુખી હોય છે. તેઓ કદી એક પલ્લે ઢળતા નથી, એક આંખે જોતા નથી અને એક મગજથી વિચારતા નથી. શાંતિલાલ પણ આમાં અપવાદરૂપ નહોતા. તે વખતે ચાણસદમાં પટેલની વાડીમાં શાળા બેસતી. તેમાં ઉપર ચઢીને જવાનું, ઓસરીમાં બેસવાનું. ચડતા ડાબે હેડમાસ્તર વિપ્ર છગનભાઈ બેસતા અને જમણી બાજુ ત્રીજી ચોથીના માસ્તરો બેસતા. બાકીના બહાર ઓસરીમાં બેસતા. ઓસરી બંધ હતી અને વચ્ચે એક ચોક હતો. આ શાળામાં શાંતિલાલે વિદ્યારંભ કરેલો. અહીં તેઓ ચુનીલાલ, શાંતિલાલ, ભાઈલાલભાઈ, હરિભાઈ, આશાભાઈ, ડાહ્યાભાઈ, અંબુભાઈ, ચીમનભાઈ, આંબાલાલભાઈ, ઉમેદભાઈ વગેરે સહાધ્યાયીઓની સાથમાં ભણતા. મોલે સલામ ગરાસિયા હરિભાઈ નામના માસ્તર શાંતિલાલના એક શિક્ષક તરીકે રહેલા. રોજ સવારે 11થી સાંજે 5 વાગ્યા સુધી શાળાનો સમય રહેતો. શનિવારે સાંજે 4 વાગ્યે શાળા છૂટી જતી. પાટીપેન, પુસ્તક, નોટબુક વગેરે શાંતિલાલના શિક્ષણનો સરંજામ રહેતો. પુસ્તક અને નોટબુક તેઓ પાદરા કે વડોદરાથી ખરીદતા. અભ્યાસમાં એક તેજસ્વી વિદ્યાર્થી તરીકે શાંતિલાલે નામના મેળવેલી. એકવાર પ્રસંગોપાત તેઓએ જણાવેલું કે અમે પહેલો અથવા બીજો નંબર લેતા. મારી સાથે બામણગામના ચુનીભાઈ નરેર હતા. એ પહેલો હોય તો હું બીજો, હું પહેલો હોઉં તો એ બીજો. રોજની હાજરીમાં પણ છેલ્લે નંબર લઈ લેતા. પહેલાં નિશાળમાં છેલ્લે હાજરી લેતા. તેમાં આખા દિવસમાં ગણિતમાં જેને સારા ગુણ મળે તેને પહેલો નંબર આપે અને બીજે દિવસે બેસવાનું પણ તેવી જ રીતે. એટલે કદાચ કોઈક દિવસ નિશાળે પહોંચવામાં વહેલું મોડું થાય પણ છૂટતી વખતે તો પહેલો કે બીજો નંબર આવી જ જાય. આ રીતે 5 ધોરણ સુધી નંબર રાખેલો.
આમ જ્યાં સુધી ચાણસદમાં ભણ્યા ત્યાં સુધી અગ્રેસર થઈને જ. અભ્યાસમાં કોઈ દિવસ ઉધાર પાસું રાખતા નહીં. દિવસ દરમિયાન શાળામાં જે ભણ્યા હોય તેનું તે જ દિવસે પુનરાવર્તન ઘેર આવીને કરી લેવાની તેઓની પદ્ધતિ હતી. તેઓ અને ચુનીલાલ સાથે જ વાંચે ભણે. પરીક્ષા સમયે તો રાત્રે એક દોઢ વાગ્યા સુધી વાંચે. શાંતિલાલ ત્યારે ચુનીલાલના ઘેર જ સૂઈ જાય. સવારે નિજ ગૃહે આવે. અભ્યાસમાં સજ્જતા એવી કે પરીક્ષાનો ભય માર્યો ફરે. અભ્યાસમાં સજ્જતા એવી કે પરીક્ષાનો ભય માર્યો ફરે. એકવાર કોકે તેઓને પૂછેલું કે આપને પરીક્ષા આપતી વખતે બીક લાગતી? ના ના, તૈયારી કરીને જ જવાનું હોય, પછી બીક શાની? તેઓએ જણાવેલું. પરીક્ષામાં પણ પ્રશ્નપત્રમાં જે ક્રમમાં પ્રશ્નો પૂછ્યા હોય તે ક્રમમાં જ ઉત્તરો લખતા જતા. પોતે કહેતા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરી પેપર લખીએ. અભ્યાસમાં તેજસ્વીની સાથે એવા અણિશુદ્ધ રહ્યા કે ભણ્યા ત્યાં સુધી એક પણ વાર શિક્ષકની સજા ચાખવાની આવી નહીં. શાળામાંથી વિદાય થયા ત્યારે એક શાંત, નિયમિત અને વ્યવસ્થિત વિદ્યાર્થી તરીકેની છાપ છોડતા ગયેલા. આમ પ્રારંભિક વર્ષોના તેઓના જીવન આકાશમાં અધ્યાત્મનું મહત્વ અને અભ્યાસનું પ્રભુત્વ ચંદ્ર સૂર્યની જેમ ચમકતા દેખાય છે. ચાણસદના આ અભ્યાસકાળ દરમિયાન આશરે દસેક વર્ષની ઉંમરે શાંતિલાલ મકરપરા સ્ટેશને શાસ્ત્રીજી મહારાજના દર્શન કરવા ગયેલા. શાંતિલાલ ત્યાં પહોંચ્યા ત્યારે યોગીજી મહારાજે શાસ્ત્રીજી મહારાજને કહેલું, સ્વામી, ચાણસદથી મુક્તરાજ આવ્યા છે. તે વખતે શાસ્ત્રીજી મહારાજે તેઓને પોતાની પાસે બોલાવીને આશીર્વાદ આપેલા. આ સમયનું શાંતિલાલનું સ્વરૂપ યોગીજી મહારાજને એકદમ યાદ રહી ગયેલું. દાયકાઓ પછી પણ તેને સંભાળતા તેઓ કહેતા, હું તેમને શાસ્ત્રીજી મહારાજ પાસે લઈ ગયેલો. કાળો કોટ પહેરેલો ને ધામધૂમ હતી. તો મિત્રો, આ હતો તેમનો અનોખો પ્રસંગ. જો તમારે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે આગળ જાણવું હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ.